સુરતના પાલગામ પાસે આવેલી સુકુન રેસિડેન્સી ખાતે જૈન દેરાસરની ગઈકાલે સાલગીરી નિમિત્તે ધજારોહણ કાર્યક્રમ અને મહાવ્રત સાહેબનું આગમન અને ધાર્મિક પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુકુંદ રેસિડેન્સીના રહીશ અને ધજા આરોહણના મુખ્ય યજમાન હતા. આ કાર્યક્રમમાં મહાપ્રસાદીનું આયોજન અને રંગોળી બનાવી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પાલ શ્રી શુકન રેસિડેન્સી જૈન સંઘ અજીતનાથ દાદાની સાલગીરી વર્ષગાંઠ નિમિત્તે પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી ફૂલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન આચાર્ય શ્રી રશ્મિરાજ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ પધારેલા હતા. તેમાં ધજા દંડનો લાભ મહેતા પરિવાર દ્વારા લેવામાં આવેલ હતો અને એ સમય દરમિયાન સમયમાં જીવદયા ઉપર ખાસ વ્યાખ્યાન આપ્યું હતું અને શુકન સંઘમાં અંતરિક્ષ જવાનું આયોજન થયેલ હતું. સંઘના પ્રમુખ અજીત મહેતાએ જણાવ્યું હતું.
અજીત મહેતા, સુકન રેસિડેન્સી પ્રમુખ શ્રી.
આજે સુકન રેસિડેન્સીમાં શું કાર્યક્રમ રાખ્યો?
આજે સુકનની અંદરની પ્રભુજીની વર્ષગાંઠ હતી, એ નિમિત્તે આજે વ્યાખ્યાન ને વગેરે આજે ખાસ કાર્યક્રમ હતો, ધજાદંડનો કાર્યક્રમ હતો.
વાત કરીએ તો કોણ મહારાજ સાહેબની ઉપસ્થિતિ હતી, કઈ રીતે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, કેટલાક ભાવિ ભક્તોને કઈ રીતે શોભાયાત્રા મહારાજની ને બધાની કાઢવામાં?
પંચાણું વર્ષના વારીવધ્ય આચાર્ય ભગવાન શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજાના શિષ્ય રત્ન રશ્મિરાજ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય અને કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજાના શિષ્ય અત્રે પધારેલ હતા અને વ્યાખ્યાનની અંદર મહત્વની વાત જીવદયાની કરેલ હતી કે જીવદયા એ જૈનનું એક કુળદેવી તરીકે માને છે અને જીવદયાની અંદર વધુમાં વધુ દરેક વ્યક્તિએ ધ્યાન આપવું જોઈએ, તેના માટે ખાસ સાહેબે પ્રેરણા કરેલ છે.
નિશિત ગ્રંથ વિશે શું માહિતી?
ચોવીસો વર્ષ પહેલાના જે ગ્રંથ હતા તેનું એકદમ વિસ્તરણથી જે વિશ્લેષણ કરી રહ્યા છે કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, એના એકદમ નજીકના સમયની અંદર બે તારીખથી મહોત્સવ થઈને સાત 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 તારીખ સુધી એ મહોત્સવ ચાલવાનો છે. તેની અંદર જે જૈન ધર્મના જે પ્રાચીન ગ્રંથો જે હતા તેનું વિશ્લેષણ કરવામાં આવી છે, જેની અંદર પૂજ્યશ્રીએ ચોરાણું વર્ષની ઉંમરથી જેઓએ ચાલુ કરીને છેલ્લા દોઢ વર્ષથી સતત જેઓ વિશ્લેષણ તરીકે કામ કરી રહ્યા છે.